જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત પોલીસ એ drugs સામે અભિયાન નહીં પરંતુ જંગ લડી રહી છે. છેલ્લા 2 વર્ષમાં ગુજરાત પોલીસ દ્વારા ઐતિહાસિક drugs પકડવાની એક અભિયાન ચલાવવામાં આવ્યું. હજી 2 દિવસ પહેલા જ મેં વિધાનસભા ગૃહમાં ગૃહ વિભાગની ચર્ચા દરમિયાન સૌ વિપક્ષના મારા સાથીઓને મેં હાથ જોડીને વિનંતી કરેલી કે drugs એ યુવાધનને બરબાદ કરનારું દૂષણ છે. ડ્રગ્સના દૂષણ પર કોઈ બી પ્રકારની રાજનીતિ ના જ હોઈ શકે. drugs એ ખૂબ મોટી સામાજિક લડાઈ છે. અમે આ સામાજિક લડાઈ મજબૂતાઈથી લડવા માટે એક અભિયાન બી ચલાવ્યું અને એક લડાઈ લડવા માટે બી ગુજરાત પોલીસ સંપૂર્ણ તૈયાર છે. ગુજરાત પોલીસના જવાનોએ ભારત પાકિસ્તાનની બોર્ડરો પર જઈને ગોલીઓનો સામનો કરીને બી drugs પકડ્યું છે. પંજાબની જેલોમાંથી ચાલતા નેટવર્કનો બી પર્દાફાશ કર્યું છે. વેસ્ટ બેંગાલના, એટલે કે પશ્ચિમ બંગાળના પોર્ટ પરથી બી ખૂબ મોટા પાયે ડ્રગ્સનું રેકેટ પકડવામાં ગુજરાત એટીએસને ખૂબ મોટી સફળતા મળી. દિલ્હી કરવામાં છેલ્લા 2 વર્ષમાં ગુજરાત પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ. મારી આજે rajkot ખાતે રાજ્યના સૌ નાગરિકોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ બી મિત્ર, કોઈ બી સગા સંબંધીઓ પોતાના મિત્રની નાની મોટી વાત છુપાવી એ દોસ્તીમાં હંમેશા આપણે જોતા આવીએ છીએ, પરંતુ જો તમારા મિત્ર આ પ્રકારના કોઈ બી દૂષણમાં ફસાયેલા હોય તો એનું જીવન બચાવવા માટે એક સાચા દોસ્ત બનીને એની માહિતી પોલીસને આપજો. અમે કોઈ બી યુવાનોનું જીવન બરબાદ કરવા નથી માંગતા. અમે એમના થકીથી જે માહિતી મળે છે એના થકી drugs વેચનારને જ પકડવામાં અમારો સૌથી મોટો ઇન્ટરેસ્ટ છે અને આવા યુવાનોને અમે લોકો અલગ અલગ ડૉક્ટર્સ, સાયકોલોજી એની જોડે બેસીને ચર્ચા કરીને એને અલગ અલગ સેશન્સના માધ્યમથી એને સાચા રસ્તા પર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે કે રાજ્યનો નાગરિક જે આ દૂષણમાં ફસાયેલો છે એને બહાર લાવવો અને drugs વેચનારને પકડીને કડક સજા અપાવવી એ જ ગુજરાત પોલીસનો ખાસ ધ્યેય છે.